નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ એકનો સોલ્યુશન કરીશું. તો પહેલો જ દાખલો છે કે પૂર્ણાંક સંખ્યાઓની એવી જોડ લખો કે જેનો સરવાળો માઇનસ સાત હોય, તફાવત એટલે કે બાદબાકી માઇનસ દસ હોય અને સરવાળો શૂન્ય હોય. હવે મિત્રો, આપણે એમાં કોઈ પણ એવી બે સંખ્યાઓ પૂર્ણાંક લઈશું કે જેનો સરવાળો આપણે કેટલો લાવવાનો છે? માઇનસ સાત લાવવાનો છે. તો પહેલથી આપણે નક્કી કરી લઈશું કે માઇનસ સાત જવાબ અહીં આવવો જોઈએ. તો હવે આપણે સરવાળો કરવાનો છે અને જવાબ આપણને માઇનસમાં લાવવાનો છે. એનો મતલબ કે અહીં બે સંખ્યાઓમાંથી મોટી સંખ્યા આપણે ઋણ લેવાની છે. તો હું એક સંખ્યા ઋણ લઈ લઉં આઠ. હવે માઇનસ આઠ વત્તા એક કરું તો કે ઓછા વત્તા ઓછા થશે અને આઠમાંથી એક જશે એટલે સાત આવશે અને મોટી સંખ્યા અહીં આઠ હોવાથી જવાબ પણ ઋણ થશે. ઓકે, આવી રીતે તમે કોઈ પણ બીજી સંખ્યા લઈ શકો છો અથવા હું અહીં બીજી સંખ્યા લઈ લઉં, ધારો કે માઇનસ ત્રણ લઉં વત્તા માઇનસ ચાર લઉં. તો ધ્યાન આપજો, વત્તા ઓછા ઓછા થશે, વત્તા ઓછા ઓછા થશે એટલે કે માઇનસ ત્રણ ઓછા ચાર થશે. હવે ઓછા ઓછા વત્તા થશે અને તો શું જવાબ આવશે? ચાર ને ત્રણ સાત. મિત્રો, અહીં ચાર માઇનસ મોટા હોવાથી જવાબ પણ માઇનસ આવશે. અહીં મિત્રો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે જે સંખ્યા મોટી હશે તેની આગળ રહેલી સંજ્ઞા હંમેશા જવાબની આગળ આવશે. હવે બીજો બી. હવે મિત્રો આપણે તફાવત એટલે કે બાદબાકી કરીને માઇનસ જવાબ લાવવાનો છે. કેટલો લાવવાનો છે? માઇનસ દસ. તો પહેલથી આપણે લઈ લઈએ, બાદબાકી કરવાની છે અને જવાબ આપણને માઇનસ દસ લાવવાનો છે. ચલો, તો આપણે શું લઈશું જવાબ? સંખ્યાઓ બે પૂર્ણાંક સંખ્યાઓ કઈ કઈ લઈશું? તો ધારો કે મેં લઈ લીધા માઇનસ ચાર. શું લીધા? માઇનસ ચાર. હવે બાદબાકી છે તો કે આપણે ઓછા છે અહીં અને અહીં પણ ઓછા છે, તો ઓછા ઓછા વત્તા થશે. તો હવે આપણે મારે અહીં ધન સંખ્યા જ લેવી પડશે. તો હવે અહીં ચાર છે તો અહીં કેટલા લઈએ તો દસ થાય? તો કે છ લઈશ તો દસ થશે. તો માઇનસ ચાર ઓછા છ, ઓછા ઓછા વત્તા છ અને ચાર દસ, અને મોટી સંખ્યા છ છે જેની આગળ માઇનસ છે તો જવાબમાં આવશે માઇનસ. હવે એનું ઉદાહરણ હું બીજું લઈ લઉં અથવા માઇનસ દસ ઓછા. હવે મિત્રો ધ્યાન આપજો, મારે કેટલા લાવવાના છે? દસ લાવવાના છે. તો માઇનસ દસ લાવવાના છે, તો હવે અહીં મારે કઈ સંખ્યા લેવી પડે જેના લીધે મને જવાબમાં માઇનસ દસ મળે? તો હું અહીંયા એક લઈશ તો ઓછા ઓછા વત્તા માઇનસ અગિયાર થશે, એટલે એક પણ લેવાય નહીં. તો હું અહીં શૂન્ય સિવાય બીજી કોઈ સંખ્યા લઈ શકું તેમ નથી, એટલે કે માઇનસ દસમાંથી જીરો કાઢીશ તો માઇનસ દસના દસ રહેશે. ઓકે, હવે ત્રીજું સી, સરવાળો શૂન્ય લાવવાનો છે. તો હવે આપણે કોઈ પણ બે સંખ્યાઓ પૂર્ણાંક લેવાની છે અને તેમનો સરવાળો શું લાવવાનો છે? શૂન્ય લાવવાનો છે. તો હવે હું માઇનસ પાંચ લઈશ અને એક પ્લસ પાંચ લઈશ, તો વત્તા ઓછા ઓછા થશે, પાંચ માઇનસ પાંચ જીરો થઈ જશે. અથવા હવે કોઈ પણ બે સમાન સંખ્યાઓ લઈશ જેના ચિહ્નો હંમેશા જુદા જુદા હશે, માઇનસ ત્રણ વત્તા ત્રણ બરાબર જીરો થશે. મિત્રો અહીં ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું કે વચ્ચે આપણે જો સરવાળો કીધો તો સરવાળાનું ચિહ્ન આવવું જોઈએ અને બાદબાકી કીધી તો બાદબાકીનું આવવું જોઈએ. દાખલા નંબર બે એ, જેનો તફાવત માઇનસ આઠ હોય એવા ઋણ પૂર્ણાંકોની જોડી લખવાની છે. ચલો આપણે તફાવત એટલે કે બાદબાકી લેવાની છે અને જવાબ આપણને આઠ મળવો જોઈએ અને સંખ્યાઓ કઈ લેવાની છે? બંને ઋણ પૂર્ણાંકોની જોડી લેવાની છે. ચલો માઇનસ ચાર ઓછા માઇનસ ચાર, તો આપણને ઓછા ઓછા વત્તા, સોરી આપણને જવાબ પ્લસમાં લાવવાનો છે. શામાં લાવવાનો છે? પ્લસ આઠમાં લાવવાનો છે. તો અહીં મોટી સંખ્યા આપણે પ્લસ લઈશું, તો કેટલામાંથી? દાખલા નંબર બે, જેનો તફાવત એટલે કે બાદબાકી આઠ હોય એવા ઋણ પૂર્ણાંકોની જોડી લખવાની છે. પછી બીમાં જેનો સરવાળો માઇનસ પાંચ હોય એવા ઋણ પૂર્ણાંક અને ધન પૂર્ણાંક લખવાના છે. અને સી, જેનો તફાવત માઇનસ ત્રણ હોય એવો ઋણ પૂર્ણાંક અને ધન પૂર્ણાંક લખવાના છે. મિત્રો અહીં આપણને તફાવત એટલે કે બાદબાકી એમાં કરવાની છે તથા જવાબ આપણને લાવવાનો છે આઠ, તો બાદબાકી કરવાની છે અને જવાબ આપણે લાવવાનો છે પ્લસ આઠ. અને બંને સંખ્યાઓ જે લઈએ છીએ અહીં પૂર્ણાંક સંખ્યાઓ એ બંને ઋણ હોવી જોઈએ. તો આપણે એક લઈશું માઇનસ ત્રણ અને બીજી પણ ઋણ સંખ્યા લઈશું માઇનસ અગિયાર. મિત્રો, આ બંને વચ્ચે બાદબાકી કરતા માઇનસ ત્રણ ઓછા ઓછા વત્તા અગિયાર વત્તા ઓછા ઓછા થશે. અગિયારમાંથી ત્રણ જાય તો આઠ આવશે. અહીં અગિયાર પ્લસ હોવાથી જવાબ પણ પ્લસ આવશે. મિત્રો, બી જેનો સરવાળો આપણે કરવાનો છે માઇનસ પાંચ. શું કરવાનો છે? સરવાળો લાવવાનો છે માઇનસ પાંચ. તો મિત્રો, અહીં મોટી સંખ્યા ઋણ લેવાની, જેથી કરીને જવાબ આપણને માઇનસ આવે. તો અહીં મોટી સંખ્યા આપણે લઈશું માઇનસ સાત અને બીજી સંખ્યા ધન લેવાની છે, કારણ કે આપણને એક ઋણ લેવાની છે અને એક ધન લેવાની છે અને બંને વચ્ચે સરવાળો કરવાનો છે. તો ઓછા વત્તા ઓછા થશે. સાતમાંથી બે જશે તો પાંચ વધશે અને સાત માઇનસ હોવાથી મોટી સંખ્યા જવાબ પણ માઇનસ આવશે. ઓકે, હવે સી આપણે તફાવત એટલે કે બાદબાકી લેવાની છે અને તેનો જવાબ આપણે લાવવાનો છે, તેનો જવાબ આપણે લાવવાનો છે માઇનસ ત્રણ. અને એક ધન અને એક ઋણ, એક ધન અને એક ઋણ પૂર્ણાંક લેવાનો છે. તો મિત્રો, આપણે જવાબ માઇનસ લાવવાથી કોઈ પણ જે મોટી સંખ્યા લઈશું એ ઋણ હોવી જોઈએ. તો આપણે અહીં પ્લસ સંખ્યા લઈશું બે, શું લઈશું બે, અને આગળ એક ઋણ સંખ્યા લઈશું માઇનસ એક, ઓછા ઓછા વત્તા થશે અને જવાબ આપણને માઇનસ ત્રણ આવશે. ઓકે, દાખલા નંબર ત્રણ કે ક્વિઝના ત્રણ ક્રમિક રાઉન્ડ પછી ટીમ એના ગુણ માઇનસ ચાલીસ, દસ અને શૂન્ય છે અને ટીમ બીના ગુણ દસ, જીરો અને માઇનસ ચાલીસ છે. તો કઈ ટીમના ગુણ વધારે છે? અને શું આપણે કહી શકીએ કે પૂર્ણાંક સંખ્યાઓનો કોઈ પણ ક્રમમાં ઉમેરી શકીએ છીએ, એટલે કે કોઈ પૂર્ણાંક સંખ્યાનો સરવાળો ગમે તે ક્રમમાં કરી શકીએ છીએ? તો આપણે પહેલાં જવાબ લાવીશું અને પછી આનો જવાબ આપીશું. તો ટીમ એના કુલ ગુણ, ટીમ એના કુલ ગુણ બરાબર માઇનસ ચાલીસ. હવે આપણે કુલ શોધવાના એટલે સરવાળો કરવો પડશે, પછી દસ અને પછી જીરો. હવે ઓછા છે અહીં અને અહીં વત્તા છે, તો ઓછા વત્તા ઓછા થશે અને ચાલીસમાંથી દસ જશે તો જવાબ આવશે માઇનસ ત્રીસ, કારણ કે અહીં ચાલીસ માઇનસ હોવાથી, વત્તા જીરો.
હવે ત્રીસની અંદર માઇનસ ત્રીસની અંદર જીરો ઉમેરશું તો જવાબ શું આવશે? માઇનસ ત્રીસના ત્રીસ. આપણે થિયરીમાં જોઈ ગયા કે શૂન્ય એ સરવાળા માટે તટસ્થ સંખ્યા છે, એટલા માટે જવાબ આપણને એની સંખ્યા પાછી મળે છે. હવે ટીમ બીના ગુણ, ટીમ બીના કુલ ગુણ બરાબર, ધ્યાન આપજો, દસ, જીરો અને માઇનસ ચાલીસ. દસ વત્તા જીરો, દસના દસ, આ બેનો સરવાળો કર્યો. હવે વત્તા વત્તા ઓછા ઓછા થશે, વત્તા ઓછા ઓછા થશે, તો કે દસ વત્તા ઓછા ઓછા ચાલીસ. હવે દસમાંથી ચાલીસ કાઢવાના છે તો જવાબ આપણે આને આવશે ત્રીસ. પણ વત્તા ઓછા ઓછા થાય, આપણે જોયું. હવે દસમાંથી ત્રીસ ચાલીસ જાય ના જાય તો આપણે બાદ બાકી ઉલટી કરવાની છે. ચાલીસમાંથી દસ જાય તો ત્રીસ વધે, પણ કેવા વધશે? માઇનસ વધશે. ઓકે, તો તમે જોઈ શકો છો કે ટીમ એના ગુણ માઇનસ ચાલીસ, દસ અને જીરો માઇનસ ત્રીસ આવ્યા, જ્યારે ટીમ બીના ગુણ દસ, જીરો અને માઇનસ ચાલીસ પણ માઇનસ ત્રીસ આવ્યા. એનો મતલબ કે ક્રમ અદલ બદલ કરવાથી અહીં માઇનસ ચાલીસ પહેલાં હતા, અહીં છેલ્લા છે, અહીં શૂન્ય છેલ્લો હતો, અહીં બીજા ક્રમમાં છે, અને દસ અહીં બીજા ક્રમમાં હતા, અહીં પહેલા ક્રમમાં છે. તો અદલા બદલી કરી પૂર્ણાંક સંખ્યાના ક્રમની, તેમ છતાં પણ જવાબ સમાન મળ્યો. તો આપણે કહી શકીએ આપણે કહી શકીએ કે શું આપણે કહી શકીએ કે પૂર્ણાંક સંખ્યાના કોઈ પણ ક્રમમાં ઉમેરી શકીએ? તો કે હા, આપણે પૂર્ણાંક સંખ્યાઓને કોઈ પણ ક્રમમાં ઉમેરી શકીએ. ઓકે, પ્રશ્ન નંબર ચાર, આપેલ વિધાનો સાચા બનાવવા માટે ખાલી જગ્યા આપણે પૂરવાની છે. પહેલી ખાલી જગ્યા આપેલી છે માઇનસ પાંચ વત્તા માઇનસ આઠ બરાબર માઇનસ આઠ વત્તા શું આવશે ખાલી જગ્યામાં? તો ખાલી જગ્યા શોધવા માટે ડાયરેક્ટ આપણે જવાબ લખી શકીએ નહીં. એના માટે આપણે શું કરવું પડશે? ધારો કે ખાલી જગ્યામાં એક્સ અંક અથવા એક્સ પૂર્ણાંક છે. રેડી? કોઈ પણ અંક અથવા સંખ્યા છે. રેડી? હવે આપણે એને કરતા બનાવીએ એક્સને. તો એક્સ બરાબર, ધ્યાન આપજો, એક્સ બરાબર અહીં જે આપેલા છે એ લખવા પડશે પહેલાં તો માઇનસ પાંચ વત્તા માઇનસ આઠ છે. મિત્રો, અહીં જોઈ શકાય છે કે માઇનસ આઠ સરવાળાની સંખ્યા વચ્ચે સંજ્ઞા સરવાળાની છે. હવે માઇનસ આઠ બરાબરની ઓલી બાજુ જશે તો શું થઈ જશે? પ્લસ આઠ થઈ જશે. ઓકે, હવે આપણે જોઈ શકીએ છીએ કે અહીં ઓછા આઠ છે અને અહીં વત્તા આઠ છે. ઓછા વત્તા ઓછા એટલે કે આઠ આઠ ઉડી જશે. જોઈએ પહેલાં આપણે પાંચ લઈએ, વત્તા ઓછા ઓછા આઠ થશે અને વત્તા આઠ થશે. આઠ આઠ પ્લસ માઇનસ છે એટલે ઉડી જશે. તો એક્સ બરાબર શું મળ્યા? માઇનસ પાંચ. તો અહીં જવાબમાં શું આવશે? માઇનસ પાંચ. ઓકે, ખાલી જગ્યા બે, માઇનસ ત્રેપન વત્તા ખાલી જગ્યા બરાબર માઇનસ ત્રેપન આવે. તો વળી આપણે ખાલી જગ્યા બરાબર ધારી લઈશું. ધારો કે ખાલી જગ્યા એક્સ પૂર્ણાંક છે. રેડી? હવે આપણે એક્સને કરતા બનાવીશું. ધ્યાન આપજો, અહીં ધારો કે એક્સ છે તો એક્સની બરાબર શું છે? માઇનસ ત્રેપન. હવે અહીં મિત્રો માઇનસ ત્રેપન બરાબરની આ બાજુ એટલે કે માઇનસ સ્વરૂપે આપેલા છે, તે બરાબરની આ બાજુ જશે તો પ્લસ થઈ જશે, તો પ્લસ ત્રેપન આવશે. તો ઓછા વત્તા ઓછા થશે, ત્રેપનમાંથી ત્રેપન જશે તો શું થશે? જવાબ આવશે શૂન્ય. એક્સ બરાબર શું થશે? શૂન્ય. ત્રીજું, સત્તર વત્તા ખાલી જગ્યા બરાબર શૂન્ય થશે. તો વળી આપણે ખાલી જગ્યા બરાબર એક્સ ધારી લઈએ. ધારો કે અહીં આવશે, ધારો કે ખાલી જગ્યા બરાબર એક્સ ધારી લીધા. હવે આપણે એક્સને કરતા બનાવીએ તો એક્સ બરાબર શું છે? શૂન્ય. હવે અહીં સત્તર આ બાજુ પ્લસ છે, ઓલી બાજુ જશે તો માઇનસ સત્તર થશે. હવે આપણે જાણી શકીએ છીએ કે જીરોમાંથી સત્તર જાય તો જવાબ આપણને માઇનસ સત્તર મળે છે. તો એક્સ બરાબર શું મળ્યા? માઇનસ સત્તર. તો અહીં જવાબ આવશે માઇનસ સત્તર. દાખલા નંબર સોરી ખાલી જગ્યા નંબર ચાર, તેર વત્તા માઇનસ બાર વત્તા ખાલી જગ્યા બરાબર તેર વત્તા કૌંસમાં માઇનસ બાર વત્તા માઇનસ સાત. હવે આપણે ખાલી જગ્યા બરાબર શોધવાના છે. ધારો કે ખાલી જગ્યા બરાબર એક્સ. હવે એક્સ બરાબર આપણે શોધશું. એક્સને કરતા બનાવી. મિત્રો, આ બાજુ બધી સંખ્યાઓ બરાબરની આ બાજુ જશે. સૌપ્રથમ આપણે તેર વત્તા, હવે મિત્રો ઓછા વત્તા આ જે ચિહ્નો છે એમને આપણે એક કરી નાખું તો કે માઇનસ બાર વત્તા ઓછા માઇનસ સાત. હવે આ આખો કૌંસ પ્લસ છે, ઓલી બાજુ જશે એટલે માઇનસ થશે. તેર વત્તા ઓછા ઓછા બાર કૌંસ પૂરો. હવે તેર વત્તા ઓછા ઓછા વત્તા થશે. મિત્રો, કૌંસની અંદર જ આપણે જવાબ લાવવાના છે, કૌંસ હાલ છોડવાનો નથી. બાર ને સાત ઓગણીસ થશે. મિત્રો, અહીં બાર મોટા હોવાથી ઓગણીસ માઇનસ થશે. હવે માઇનસ તેર પ્લસ છે અને બાર કાઢવાના છે તો કેટલા વધશે? એક વધશે. હવે તેર વત્તા ઓછા ઓછા ઓગણીસ ઓછા અહીં વત્તા છે એટલે ઓછા એક આવશે. હવે તેરમાંથી આપણે ઓગણીસ અને એક કાઢવાના છે તો આપણે પહેલાં તો તેર ઓછા ઓછા વત્તા ઓગણીસ ને એક વીસ થશે. હવે આપણે તેરમાંથી વીસ કાઢીશું. મિત્રો, બાદબાકી આપણે જોઈ ગયા થિયરીમાં કે જ્યારે પણ તેરમાંથી વીસ ના જતા હોય તો બાદબાકી આપણે ઉલટી કરવાની, વીસમાંથી તેર કાઢવાની. જ્યારે ઉલટી બાદબાકી કરીએ ત્યારે જવાબ હંમેશા માઇનસમાં આવે. તો વીસમાંથી તેર જશે સાત આવશે, પણ બાદબાકી ઊંધી કરવાના લીધે જવાબ આપણને માઇનસ સાત મળે છે. તો અહીં ખાલી જગ્યામાં આવશે માઇનસ સાત. ખાલી જગ્યા પાંચ માઇનસ ચાર વત્તા કૌંસમાં પંદર વત્તા માઇનસ ત્રણ બરાબર કૌંસમાં માઇનસ ચાર વત્તા પંદર બરાબર ખાલી જગ્યા. તો હવે આપણે ખાલી જગ્યા બરાબર ધારી લઈએ. ધારો કે ખાલી જગ્યા બરાબર એક્સ, એક્સને કરતા બનાવીએ. મિત્રો, એક્સને કરતા બનાવીએ, અહીં આ કૌંસ ઓલી બાજુ જશે બરાબર નહીં તો માઇનસ થઈ જશે. તો સૌપ્રથમ માઇનસ ચાર છે વત્તા પંદર વત્તા માઇનસ ત્રણ હવે આખો કૌંસ બરાબરની પેલી બાજુ જાય તો માઇનસ થઈ જશે. માઇનસ કૌંસમાં માઇનસ ચાર વત્તા પંદર. હવે આપણે અંદર રહેલ ચિહ્નોને એક કરી નાખીએ. જ્યાં પણ બે ચિહ્નો છે ત્યાં આપણે એક ચિહ્ન કરી નાખીશું. માઇનસ ચાર વત્તા પંદર વત્તા ઓછા ઓછા થશે. મિત્રો, જેને પણ ખબર ના હોય કે વત્તા ઓછા શું થાય, તો આપણે થિયરીની અંદર ડિટેલમાં આના વિશે અભ્યાસ કરેલ છે. માઇનસ ઓછા ચાર વત્તા પંદર. હવે આપણે પંદરમાંથી ત્રણ જાય શું વધશે? પંદરમાંથી ત્રણ જાય તો બાર વધશે. ઓકે, ઓછા ઓછા વત્તા ઓછા, પંદરમાંથી ચાર જાય તો કેટલા વધશે? અગિયાર. પણ અગિયાર કેવા વધશે? પ્લસ વધશે. ઓકે, હવે ધ્યાન આપજો, ઓછા અગિયાર. હવે બાર વત્તા છે અને અગિયાર માઇનસ છે, તો બારમાંથી અગિયાર જાય તો એક વધે, તો માઇન પ્લસ એક વધશે. હવે ઓછા ચાર વત્તા એક વત્તા ઓછા ઓછા, જવાબ આવશે માઇનસ ત્રણ, કારણ કે ચાર માઇનસ છે એટલા માટે. તો અહીં ખાલી જગ્યામાં આવશે માઇનસ ત્રણ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સ્વાધ્યાય એક પોઈન્ટ એક પૂર્ણ થાય છે.